જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આ વિડીયો બનાવવો હોય તો વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી કરો. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે આમાં યુરિયા ખાતર આમાં નાખેલું છે. જોઈ લ્યો, આમાં યુરિયા છે અને આપણે અત્યારે પોણી થેલી યુરિયા આમાં ચડાવી છે. આપણે 6 વીઘાનું આપણું આ ખેતર છે. આમાં અત્યારે ડ્રીપમાં આપણે પોણી ઠેલી એટલે કેટલા 30-35 કિલો જેવું આપણે હે ને અત્યારે આ કપામાં ડ્રીપમાં ખાતર ચડાવી છીએ આપણે અત્યારે. અને જોઈ લ્યો, અત્યારે આમાં બેરલમાં ખાતર પણ ઓગળવાનું ચાલુ છે અને આ બાજુ ડ્રીપમાં અત્યારે આપણે પાણી પણ ચાલુ કરેલું છે. અને આ અત્યારે આપણે આપણા કપામાં તે ખાતર ચડાવી છીએ આપણે, બરોબર. આમાં કેટલીક વાર લાગે છે, શું છે એ બધું આપણે હમણાં તમને કપા દેખાડું. વિડીયોના એન્ડ સુધી બની રહ્યો, લાઈક કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જોઈ લ્યો મિત્રો, અત્યારે આ અહીંયા આપણા અત્યારે આ ખેતરની ડ્રીપ ચાલુ છે અત્યારે. જોઈ લ્યો, આમાં છે આ યુરિયા. આ યુરિયામાં આવું કેમ થાય છે એ કે ખબર ન પડતી. જો આવી રીતના ફીણા ફીણા વળી જાય જો. અને અત્યારે આપણે આમાં ડ્રીપમાં પાણી ચાલુ કર્યું છે. હમણાં બસ જો આપણે એટલી પોણી ઠેલી આપણે ખાતર છે તે આમાં ચડાવી દઈએ આપણે. જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે કપામાં ખાતર દેવાનું ચાલુ કરી રહ્યું છે. અને જોઈ લ્યો આપણા પ્રેશર આ દાબાનો. જોઈ લ્યો, અત્યારે ડ્રીપ ચાલુ છે અને ખાતર ચડવાનું પણ ચાલુ છે. જોઈ લ્યો, આ કડી હતી ને આકણ હતું, અત્યારે એટલું ખાલી થઈ ગયું છે બેરલ. અને આ બાજુ આ કપા જોઈ લ્યો, આ કપામાં અત્યારે આપણે ડ્રીપમાં યુરિયા દેવાનું ચાલુ છે. આપણે યુરિયા અત્યારે ચડાવી છીએ આમાં. બસ જોઈ લ્યો મિત્રો, હવે ખાલી થોડુંક જ બેરલ બાકી છે. આપણે બસ ઘડીક 5 મિનિટમાં લગભગ બેરલ ખાલી થઈ જાય. જોઈ લ્યો, હાવ છે જરાક જ બેરલ અત્યારે બાકી ખાતર ચડાવવાનું. ખાતર ચડાવીને આપણે ખાલી 2થી 3 મિનિટ ચાલુ રાખવી છે, પછી કરી દેવી છે બંધ. એટલે આ કપામાં અત્યારે આમાં ખાતર ચડાવવાનું ચાલુ છે. અત્યારે આમાં ફક્ત ખાલી અત્યારે યુરિયા ચડાવ્યું છે, બીજું કંઈ ખાતર નથી, નકરું યુરિયા છે. જોઈ લ્યો મિત્રો, હવે ખાતર આપણે કપાસમાં ચડાવી દીધું છે અને જોઈ લ્યો બેરલ પણ ખાલી થઈ ગયું છે. બસ ખાલી 5 મિનિટ મોટર હલવા દેવી છે અને પછી કરી દેવી છે આપણે બંધ. અને અત્યારે જોઈ લ્યો, આ બાજુ વરસાદ આવે એવું પણ થઈ ગયું છે, એટલા માટે આપણે ખાલી 4-5 મિનિટ જ આપણે મોટર ચાલુ રાખવા દઈએ ખાતર ચડાવી ગયા પછી. અને હમણાં આપણે કરી દેવી છે મોટર બંધ, બરોબર. હા તો બસ, તો મિત્રો આ વિડીયોમાં એટલું થાય. વિડીયો લાઈક કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.